નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gk Master Darshan YouTube ચેનલની અંદર. આજે આપણે ગુજરાતના મેળાઓ જોશું કે આવનારી તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી ત્રણસો સાઠ સમજૂતી સાથે કે ગુજરાતના મેળાઓમાંથી કેટલા કેટલા પ્રશ્નો પૂછી શકે છે, તો દરેક મેળાને આપણે વિગતવાર જોઈશું. આગળ વધીએ. સૌપ્રથમ મેળો છે તરણેતરનો મેળો, જે સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. તમે દ્રશ્ય જોઈ શકો છો મેળાનું. તો સ્થળ વિશે વાત કરીએ મેળાના, તો તે છે તરણેતર ગામ, થાનગઢ, સુરેન્દ્રનગર. આ જગ્યાએ આ મેળો ભરાય છે. હવે વાત કરીએ મેળાના સમયની કે આ મેળો ક્યારે ભરાય છે, તો ભાદરવા ચૂદ સુદ ચોથ, પાંચમ અને છઠ, ત્રણ દિવસનો આ તરણેતરનો મેળો હોય છે. વાત કરીએ મેળાની વિશેષતાની, આ મેળો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે ભરાય છે. અહીંની ભરત ભરેલી છત્રીઓ વિશ્વભરમાં વિખ્યાત છે. યુવક યુવતીઓ અહીં પોતાના જીવનસાથી પસંદ કરે છે, જે તરણેતરનો મેળો તરીકે લોકપ્રિય છે. અહીં હુડો રાસ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે. તો અહીં હુડો રાસ અને તેનો સમયગાળો, આ બે વસ્તુ પરીક્ષા લખી દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે. ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ અને હુડો રાસ, જે આકર્ષણનું કેન્દ્ર આ મેળાનું હોય છે. તો આ રહ્યો થાનગઢ સુરેન્દ્રનગરનો તરણેતરનો મેળો, જે તરણેતર ગામે ભરાય છે. પછીનો મેળો જોઈએ વૌઠાનો મેળો, અમદાવાદ. મિત્રો, આ મેળો ધોળતા ધોળકા તાલુકામાં અમદાવાદ ખાતે આ મેળો વૌઠાનો ભરાય છે. સમય છે કાર્તિકી પૂર્ણિમા. કાર્તિકી પૂર્ણિમાના દિવસે, એટલે કે આપણે દેવ દિવાળી તરીકે ઉજવીએ છીએ, ત્યારે વૌઠાનો મેળો ભરાય છે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં. આ મેળાની વિશેષતા છે કે સાત નદીઓનો સંગમ થાય છે અહીં. તો મોસ્ટ આઈએમપી છે, સાત નદીઓનો અહીં સંગમ થાય છે. એ નદીઓ કઈ કઈ છે સાત? તો કે સાબરમતી, હાથમતી, મેશ્વો, માજમ, વાત્રક, શેઢી અને ખારી, જે તેને સપ્તસંગમ કહેવાય છે. તો સપ્તસંગમ થતી હોય તો મેળો કયો? તો વૌઠા જવાબ આવશે, ધોળકા તાલુકો અમદાવાદનો. આ મેળો ગુજરાતનો સૌથી મોટો પશુ મેળો છે. આ મેળાની વિશેષતા આ પણ છે કે ગુજરાતનો તે સૌથી મોટો મેળો છે, જ્યાં ખાસ કરીને ગધેડાની લેવેચ થાય છે. તો ખાસ કરીને આ મેળાની વિશેષતાઓ બહુ અલગ છે. ગુજરાતનો સૌથી મોટો પશુ મેળો, ગધેડાની લેવેચ અને સપ્તસંગમ જગ્યાએ આ મેળો ભરાય છે. નેક્સ્ટ જોઈશું ભવનાથનો મેળો. આ મેળો જુનાગઢમાં ભરાય છે, ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિર, મહાદેવના મંદિરે. જોઈએ સમયગાળો જોઈએ તો મહાશિવરાત્રિના દિવસે, એટલે કે મહાવદ તેરસના દિવસે આ મેળો ભરાય છે. આ મેળાની વિશેષતા છે મિનિકુંભ તરીકે આને ઓળખવામાં આવે છે. અહીં નાગા સાધુઓનું શાહી સ્નાન અને તેમની રવેડી સરઘસ મુખ્ય આકર્ષણ છે ભવનાથના મેળાની.
નેક્સ્ટ મેળો છે અને ભવનાથના મેળામાં મૂંગી કુંડમાં સ્નાન કરવાનું વિશિષ્ટ પણ મહત્વ છે એનું. નેક્સ્ટ, શામળાજીનો મેળો અરવલ્લી. તો આ મેળાના સ્થળ વિશે વાત કરીએ તો આ મેળો શામળાજી ખાતે ભરાય છે અને મેશ્વો નદીના કિનારે ભરાય છે. આગળ વાત કરીએ, સમય વાત કરીએ તો કાર્તિક પૂર્ણિમા ભરાય છે અને એકવીસ દિવસ આ મેળો ચાલે છે. બહુ લાંબો મેળો છે. તેની વિશેષતાની વાત કરીએ, આ મેળાને ગદાધરનો મેળો પણ કહેવામાં આવે છે. આદિવાસી સમાજમાં આ મેળો અત્યંત લોકપ્રિય છે. અહીંનું જાણીતું લોકગીત શામળાજીના મેળામાં રણઝણિયું વાગે. આ થઈ મેળાની વિશેષતા. સમય ખાસ યાદ રાખજો, કાર્તિકી પૂર્ણિમા, અને નદી યાદ રાખજો, મેશ્વો નદીના કિનારે શામળાજીનો મેળો ભરાય છે કાર્તિકી પૂર્ણિમાના દિવસે. પછીનો મેળો અંબાજીનો મેળો, બનાસકાંઠા. સ્થળ વાત કરીએ અંબાજી માતાનું મંદિર અને સમય વાત કરીએ તો ભાદરવી પૂર્ણિમાના દિવસે આ મેળો ભરાય છે. આ મેળાની વિશેષતા જોઈએ તો આ ગુજરાતનો સૌથી મોટો ધાર્મિક મેળો છે. લાખો પદયાત્રીઓ પગપાળા ચાલીને અંબાજી આવે છે. તો અંબાજી મેળાનું બહુ ખાસ વિશેષ મહત્વ છે, કારણ કે ગુજરાતનો સૌથી મોટો ધાર્મિક મેળો છે. જોઈએ આગળ, માધવપુરનો મેળો પોરબંદર. દ્રશ્યો તમે જોઈ શકો છો આ મેળાના. વાત કરીએ એના સ્થળની તો માધવપુર એટલે ઘેડ પોરબંદરનો દરિયા કિનારો છે, ત્યાં આ મેળો ભરાય છે. સમયની વાત કરીએ તો ચૈત્ર સુદ નોમ રામ એટલે કે રામનવમીથી કરી ચૈત્ર સુદ તેરસ સુધી આ મેળો હોય છે, ચાર દિવસનો. વિશેષતાની વાત કરીએ, આ મેળો ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્નની સ્મૃતિમાં યોજાય છે. તો આ મેળાની ખાસ વિશેષતા છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્નની સ્મૃતિમાં આ મેળો યોજાય છે. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા તેને એક ભારત શ્રેષ્ઠ ભારત હેઠળ પૂર્વોત્તર રાજ્યો અરુણાચલ પ્રદેશ સાથે જોડવામાં આવે છે, કારણ કે રૂકમણીજી મિશ્મી જ્ઞાતિના હોવાનું માનવામાં આવે છે. તો આ એની ખાસ વિશેષતા છે જે યાદ રાખવી. તેનો સમયગાળો છે ચૈત્ર સુદ નોમ રામનવમીથી કરી ચૈત્ર સુદ તેરસ સુધી હોય છે અને સ્થળ માધવપુર ઘેડ પોરબંદર દરિયા કિનારા પાસે. પછીનો મેળો જોઈએ, ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા. તેના સ્થળની વાત કરીએ તો ગુણભાખરી ગામ ખાતે આ મેળો ભરાય છે, ખેડબ્રહ્મા પાસે સાબરકાંઠાની અંદર. તેના સમયની વાત કરીએ તો હોળી પછીના ચૌદમા દિવસે આ મેળો ભરાય છે. આ મેળો આદિવાસીનો સૌથી મોટો મેળો કહેવાય છે. તો ચિત્ર ચિત્ર વિચિત્રના મેળામાં આટલી એની ખાસ વિશેષતા રહેલી છે. અને મહાભારત કાળના રાજા શાંતનુના પુત્રો ચિત્રવીર્ય અને વિચિત્રવીર્યના નામે આ મેળો ભરાય છે. અહીં આકળ વ્યાકળ નદીઓનો સંગમ થાય છે. તો ખાસ યાદ રાખવું, આકળ વ્યાકળ નદીઓનો સંગમ અને એમના રાજા શાંતનુના પુત્રો ચિત્રવીર્ય અને વિચિત્રવીર્યના નામે આ મેળો ભરાય છે. આગળનો મેળો જોઈએ, કોત્યકનો મેળો પાટણ.
સ્થળ છે એમનું સિદ્ધપુર, પાટણના સિદ્ધપુર ખાતે આ મેળો ભરાય છે અને સરસ્વતી નદીના કિનારે આ મેળો ભરાય છે. સમય જોઈએ તો કાર્તિકી પૂર્ણિમાના દિવસે આ કાત્યકનો મેળો ભરાય છે. વિશેષતા વાત કરીએ તો આ મેળો ખાસ કરીને ઊંટની લેવેચ માટે જાણતો જાણીતો છે. સિદ્ધપુરને માતૃગયા એટલે કે માતાનું શ્રાદ્ધ કરવાનું સ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે. સાથે સાથે આ પણ યાદ રાખવું રહ્યું. આગળ જોઈએ પલ્લીનો મેળો ગાંધીનગર. દ્રશ્યો જોઈ શકો છો, બહુ ફેમસ છે ઘી માટે. સ્થળ છે એનું રૂપાલ ગામ, ગાંધીનગર. સમયની વાત કરીએ તો આસો સુદ નોમ, નવરાત્રિની નવમી રાત્રે એટલે કે નવમા નોરતે રાતે આ મેળો ભરાય છે. એની વિશેષતાની વાત કરીએ તો વરદાયની માતાની પલ્લી કાઢવામાં આવે છે. આ મેળાની અનોખી વિશેષતા એ છે કે પલ્લી પર ટન બંધ શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે, જેને ઘીની નદીઓ વહે છે. આ વિશેષતા એની છે રૂપાલ ગાંધીનગર ખાતે જે નવમા દિવસે નવરાત્રિના મેળો યોજાય છે તેની. આગળ જોઈએ દસમો, ગોળ ગધેડાનો મેળો દાહોદ. દ્રશ્યો જોઈ શકો છો, આવા દ્રશ્યો કંઈક હોય છે. સ્થળની વાત કરીએ તો જેસવાડા ગામ, દાહોદ. સમયની વાત કરીએ તો હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે આ હોય છે, કોઈ દિવસ ફિક્સ હોતો નથી. વિશેષતાની વાત કરીએ તો આ આદિવાસીનો પરંપરાગત મેળો છે અને એક ઊંચા ધાબળા ઉપર ગોળની પોટલી બાંધવામાં આવે છે. આસપાસ યુવતીઓ સોટીઓ લઈને ઊભી રહે છે અને યુવાનોએ તે માર ખાઈને પણ ગોળ મેળવવાનો હોય છે. જે સફળ થાય તેને મનપસંદ જીવનસાથી પસંદ કરવાની તક મળતી હોય છે. આવી એક જૂની એમની આદિવાસીઓની માન્યતા છે આ મેળાની ખાસ. આગળ જોઈએ ક્વાંટનો મેળો છોટાઉદેપુર. તો ક્વાંટના મેળાની અંદર સ્થળની વાત કરીએ તો ક્વાંટ છોટાઉદેપુર જે જગ્યા છે ત્યાં આ ક્વાંટનો મેળો ભરાય છે. સમય વાત કરીએ તો હોળી પછીના પાંચમા દિવસે રંગપંચમીની આસપાસ. અહીંયા પણ દિવસ ફિક્સ નથી કે આ દિવસે જ મેળો ભરાશે. આ મેળાની વિશેષતા વાત કરીએ તો આ મેળો રાઠવા આદિવાસીઓનો સૌથી મોટો સાંસ્કૃતિક મેળો છે. ક્વાંટનો મેળો છોટાઉદેપુર જિલ્લો રાઠવા આદિવાસીઓ સાથે સંકળાયેલો છે. અહીં આદિવાસીઓ પરંપરાગત વેશભૂષા, બરાબર, શરીરે પીંછા અને મોં પર સફેદ ટપકા કરી ઘેરિયા નૃત્ય કરે છે. તો આ મેળાનું ખાસ યાદ રાખવું કે ઘેરિયા નૃત્ય આ લોકો કરે છે, તેનું વિશેષતા છે. અને આ મેળામાં વાંસળી અને ઢોલના તાલે આદિવાસી સંસ્કૃતિના દર્શન થાય છે. તો આ મેળામાંથી આપણે યાદ રાખવાનું ઘેરિયા નૃત્ય, રાઠવા આદિવાસીનો સૌથી સાંસ્કૃતિક મેળો અને વાંસળી અને ઢોલના તાલે આદિવાસી સંસ્કૃતિના દર્શન થાય છે. સ્થળની વાત કરીએ તો ક્વાંટ છોટાઉદેપુર જિલ્લો, જે નામ ઉપરથી જ ખબર પડે છે આપણને. આગળ જોઈએ હાજીપીરનો મેળો કચ્છ.
હાજીપીર દરગાહ જે આવેલી છે કચ્છની અંદર, ત્યાં એક મેળો ભરાય છે હાજીપીરની દરગાહના સ્થળ ઉપર. બંને વિસ્તાર આપણે કહી શકાય કચ્છનો એ જગ્યા ઉપર. સમયની વાત કરીએ તો ચૈત્ર માસના પ્રથમ સોમવારે, ચૈત્ર માસનો જે પ્રથમ સોમવાર આવે છે ત્યારે એ નિમિત્તે આ હાજીપીર દરગાહ ખાતે મેળો ભરાય છે. વિશેષતા વાત કરીએ તો હાજીપીરને કચ્છના ઓલિયા તરીકે ઓળખવામાં આવે છે. તેઓ ગાયોને બચાવતા શહીદ થયા હતા, આથી તેમનું માન એ જગ્યા ઉપર વધારે છે. આ મેળો હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, જે કોમી એકતાનું પ્રતીક છે. તો પ્રશ્ન કદાચ એવી રીતે પૂછાય કે કોમી એકતાનું પ્રતીક તરીકે કયો મેળો ઓળખાય છે, તો હાજીપીર દરગાહનો જે મેળો ભરાય છે કચ્છ ખાતે તે આવે જવાબ. આગળ જોઈએ પ્રશ્ન નંબર તેર, રવેચીનો મેળો કચ્છ. સ્થળ જે રવેચી માતાનું મંદિર છે રાપર તાલુકા ખાતે કચ્છની અંદર, ત્યાં ભાદરવા સુદ આઠમના દિવસે આ રવેચીનો મેળો ભરાય છે. આ મેળાની વિશેષતા છે કે તેને કચ્છનો તરણેતર કહેવામાં આવે છે. આ મેળાને, રવેચી માતાના રવેચી મેળાને કચ્છી લોક સંસ્કૃતિ અને ખાસ કરીને રબારી સમાજની પરંપરાઓ અહીં મુખ્યત્વે જોવા મળે છે. આ વિસ્તારમાં રબારી સમાજનું પ્રભુત્વ વધારે છે, લોકો વધારે છે અને ખાસ રવેચી માતાને માને છે. આથી રબારી સમાજની પરંપરાઓ અહીં મુખ્યત્વે જોવા મળી રહે છે આપણને આ મેળામાં. અહીંના લોકગીતો અને રાસ ગરબા જોવાલાયક હોય છે. નેક્સ્ટ, ચૌદમા નંબરનો મેળો છે ઓખા મંડળનો મેળો, નાગેશ્વરનો મેળો, કે જે દેવભૂમિ દ્વારકા ખાતે ભરાય છે. આ ઓખા મંડળ મેળાની વાત કરીએ તો એનું સ્થળ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ પાસે દ્વારકાની અંદર જ મેળો ભરાય છે. સમયની વાત કરીએ તો શ્રાવણ વદ અમાસ ખાતે આ મેળો ભરાય છે. અમાસના દિવસે લગભગ ભરાતો એક જ મેળો છે. એની વિશેષતા વાત કરીએ, આ મેળો ભગવાન શિવના નાગેશ્વર જ્યોતિર્લિંગના સાનિધ્યમાં ભરાય છે. અહીં વાઘેર અને રબારી જ્ઞાતિના લોકો મોટી સંખ્યામાં ઉમટે છે. ધાર્મિક મહત્વની સાથે અહીં દરિયાઈ પટ્ટીની સંસ્કૃતિ પણ જોવા મળી આવે છે ઓખા મંડળના મેળામાં. ના સમય ખાસ યાદ રાખજો, શ્રાવણ વદ અમાસ. નેક્સ્ટ, જન્માષ્ટમીનો મેળો રાજકોટ ખાતે. જન્માષ્ટમીનો મેળાની વાત કરવામાં આવે તો સ્થળ જોઈએ રેસકોર્સ મેદાન જે રાજકોટ છે ત્યાં આ મેળો ભરાય છે. સમય વાત કરીએ તો શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમીના દિવસે આ મેળો ભરાય છે. વિશેષતા, આ સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે. રાજકોટના આ મેળાને હવે રમતગમત અને મનોરંજનના મોટા કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવ્યો છે. તાજેતરમાં હજારો લોકો ચકડોળ અને ખાણીપીણીની મજા માણવા અહીં આવે છે. આગળ વાત કરીએ મીરા દાતારનો મેળો મહેસાણા.
તો આ મીરાદાતારનો મેળો જે છે તે ઉનાવા ગામ ખાતે ભરાય છે, મહેસાણા, પુષ્પાવતી નદીના કિનારે. અને સમયની વાત કરીએ તો મુસ્લિમ કેલેન્ડર મુજબ રજબ માસની સોળથી બાવીસ તારીખ સુધી આ મેળો ભરાયેલો હોય છે. એની વિશેષતા વાત કરીએ, આ મેળો હિન્દુ મુસ્લિમ એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. હજરત સૈયદ અલી મીરા દાતારની દરગાહ પર આ મેળો ભરાય છે. તો આ ઉનાવા ખાતે જે મેળો ભરાય છે તે હજરત સૈયદ અલી મીરા દાતારની દરગાહ છે ત્યાં ભરાય છે અને માનસિક રોગોથી પીડાતા લોકો અહીં શ્રદ્ધા સાથે આવે છે. આગળ જોઈએ ડાંગ દરબાર, જે ડાંગમાં ભરાય છે. આહવા, ડાંગના આહવા ખાતે આ મેળો ભરાય છે અને સમય છે એનો હોળી ફાગણ સુદ પૂનમ દરમિયાન ભરાય છે. મેળાની વિશેષતા જોઈએ તો આ એક ઐતિહાસિક મેળો છે, જેમાં ડાંગના પાંચ ભીલ રાજાઓને રાજ્ય સરકાર દ્વારા સૈન્યનું વિનદ આપવામાં આવે છે. આદિવાસીઓનું પ્રખ્યાત ડાંગી નૃત્ય અને વાઘ્યો એટલે કે જે એના વગાડવાના વાજિંત્રો છે, પાવરી અને તડપુ અહીં મુખ્ય આકર્ષણ હોય છે. બ્રિટિશ કાળથી શરૂ કરેલી આ પરંપરા આજે પણ જળવાયેલી છે. આ છે ડાંગના મેળાની વિશેષતા. આગળ જોઈએ નકળંગનો મેળો ભાવનગર. સ્થળની વાત કરીએ નકળંગ મેળાની તો કોળિયાક ભાવનગર દરિયા કિનારે આ મેળો ભરાય છે અને સમય છે ભાદરવા વદ અમાસ, એટલે ભાદરવી અમાસના દિવસે આ મેળો ભરાય છે. અહીંની વિશેષતા જોઈએ મેળાની તો લોકવાયકા મુજબ અહીં પાંડવોએ શિવની પૂજા કરીને ગોત્ર હત્યાના પાપમાંથી મુક્તિ મેળવી હતી એવી લોકવાયકા લોકોમાં છે. ભાદરવી અમાસના દિવસે હજારો લોકો દરિયામાં સ્નાન કરે છે. અહીં સમુદ્રની વચ્ચે નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે, જે ઓટના સમયે જોઈ શકાય છે. તે આ મેળાની ખાસ વિશેષતા છે. આગળ જોઈએ ચૂલનો મેળો દાહોદ અને પંચમહાલમાં ભરાય છે. સ્થળની વાત કરીએ તો ઝાલોદ, દાહોદ અને ગરબાડા જે વિસ્તાર છે ત્યાં આ મેળો ભરાય છે. હોળી પછીના બીજા દિવસે એટલે કે હોળી પછીનો દિવસ એટલે ધૂળેટીનો દિવસ, ત્યારે આ મેળો ભરાય છે. વિશેષતાની વાત કરીએ તો આ મેળામાં આદિવાસી સંસ્કૃતિનું સાહસ જોવા મળે છે. જમીનમાં ખાડો ખોદીને તેમાં અંગારા જે છે ધગધગતા કોલસા પાથરવામાં આવે છે, જેને ચૂલ કહેવાય છે. લોકો પોતાની માનતા પૂરી કરવા માટે આ ધગધગતા અંગારા પર ઉઘાડા પગે ચાલે છે. આ મેળાની વિશેષતા છે જે ઝાલોદ, દાહોદ ખાતે અને ગરબાડા વિસ્તારમાં આ મેળો ભરાય છે. ચૂલનો મેળો જેને કહેવાય છે. પછી જોઈએ પાલોદરનો મેળો મહેસાણા. પાલોદર મેળો મહેસાણાની વાત કરીએ તો પાલોદર ગામ જે છે ત્યાં ચોર્યાસી તાલુકો મહેસાણાનો છે, ત્યાં આ મેળો ભરાય છે. સમયની વાત કરીએ ફાગણ વદ અગિયારસથી તેરસ અને આ મેળાની વિશેષતા છે આ મેળો ચોસઠ જોગણી માતાના મંદિરે ભરાય છે. આ મેળાની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં વરસાદની આગાહી કરવામાં આવે છે. તો ગુજરાત ગુજરાતનો એવો કયો મેળો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવે છે? તો અહીં મેળા દરમિયાન શુકન જોઈને આગામી વર્ષનો વરસાદ અને પાક કેવો રહેશે ખેતીનો તેની આગાહી કરવામાં આવે છે, જે ખેડૂતો માટે ખૂબ મહત્ત્વની હોય છે.
આગળ જોઈએ ખંભાલજની માતાનો મેળો ખેડા જિલ્લામાં ભરાય છે. સ્થળ છે માંડવા ગામ, ખેડા જિલ્લો અને સમય છે એનો ચૈત્ર સુદ આઠમ, આસો નવરાત્રિ જેવું જ મહત્વ. વિશેષતાની વાત કરીએ તો આ મેળામાં તલવાર નૃત્ય જોવા મળે છે. આદિવાસી અને સ્થાનિક લોકો પરંપરાગત શસ્ત્રો સાથે મેળામાં ભાગ લે છે. પછી જોઈએ ગધેડીયો મેળો મહીસાગર. મહીસાગરની અંદર યોજાતો ગધેડીયો મેળો. વૌઠાની જેમ જ મહીસાગર લુણાવાડા પાસે પણ આવા મેળા ભરાય છે. વૌઠાની જેમ ગધેડામાં લેવેચ થાય છે તેવી જ રીતે મહીસાગરના લુણાવાડામાં પણ આ ગધેડીયો મેળો યોજાય છે અને તેનો સમય છે કાર્તિકી પૂર્ણિમા. એની વિશેષતાની વાત કરીએ મેળાની તો મહીસાગર અને પંચમહાલના સરહદી વિસ્તારોમાં પશુઓને લેવેચ માટે આ મેળો જાણો છે, જેને નામ ગધેડીયો છે, પણ તમામ પશુઓની લેવેચ અહીં થાય છે. ખાસ કરીને ગધેડા અને ઊંટની લેવેચ માટે આ મેળો ફેમસ છે, જેથી તેને ગધેડિયા મેળા તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન જોઈએ, ઝુંડનો મેળો જુનાગઢ. તો જુનાગઢ ખાતે ઝુંડનો મેળો ભરાય છે. સ્થળની વાત કરીએ તો ચોરવાડ ખાતે આ મેળો ભરાય છે. તમે દ્રશ્ય જોઈ શકો છો, ઝુંડા મેળા જુનાગઢ. સમયની વાત કરીએ તો ભાદરવા સુદ નોમ ત્યારે ઝુંડનો મેળો ભરાય છે જુનાગઢ જિલ્લામાં. વિશેષતા છે આ મેળો સાગર ખેડૂઓ એટલે કે ખારવા જ્ઞાતિ માટે ખૂબ મહત્વનો છે. અહીં ઝુંડ નામના દેવની પૂજા થાય છે, આથી તેને ઝુંડનો મેળો કહે છે. ચોરવાડ અને વેરાવળ પંથકની લોક સંસ્કૃતિના દર્શન અહીં થાય છે. અને દોસ્તો આ નોટ્સ કરી દો કે સૌથી વધુ મેળાઓ હોય તો સુરતમાં છે એકસો ને ઓગણસાઠ મેળાઓ. બીજા ક્રમે સૌથી વધુ મેળાઓ છે અમદાવાદ એકસો ને ચુમ્માલીસ અને સૌથી ઓછા મેળાઓ ગુજરાતની અંદર ડાંગ જિલ્લો સાત. તો કુલ મેળાઓ અંદાજે ગુજરાતમાં વર્ષ દરમિયાન પંદરસોથી વધુ મેળાઓ એક વર્ષ અંદર ભરાય છે. આગળ જોઈએ ગાય ગોહરીનો મેળો દાહોદ. તો ગાય ગોહરીના મેળા મેળાની વિશેષતા અને તેના સ્થળ વિશે વાત કરીએ. સ્થળ છે ગરબાડા અને નડા તળાવ, દાહોદ જિલ્લો. સમયની વાત કરીએ તો બેસતા વર્ષના દિવસે એટલે કાર્તિક સુદ એકમના દિવસે આ મેળો ભરાય છે. તેની વિશેષતાની વાત કરીએ તો આ મેળો આદિવાસીઓની અનોખી પરંપરા છે. ગાયોને શણગારીને દોડાવવામાં આવે છે અને લોકો જમીન પર સૂઈ જાય છે, જેથી ગાયો તેમના પર પગ મૂકી પગ પરથી પસાર થાય. એવી માન્યતા છે કે ગાયોના પગ નીચે આવવાથી સુખ શાંતિ વધે છે અને પાપ મુક્ત થવાય છે. તો ગરબાડા અને નડા તળાવ દાહોદ જિલ્લામાં ગાય ગોહરીનો મેળો ભરાય છે. ગાય ગોહરી મેળાથી યાદ રાખવું કે ગાયને શણગારી અને નીચે સુવામાં પછી દોડાવવામાં આવે એ ગાય ગોહરીનો મેળો. હવે આપણે જોઈશું જળ ઝીણીનો ઝીલણીનો મેળો વિસનગર અને ગઢડા.
તો સ્થળની વાત કરીએ તો ગઢડા બોટાદ, ગઢડા બોટાદ ખાતે અને વિસનગર મહેસાણા ખાતે આ જળ ઝીલણીનો મેળો ભરાય છે. સમયની વાત કરીએ તો ભાદરવા સુદ અગિયારસ ખાતે, એટલે કે જળ ઝીલણી જે એકાદશી હોય છે ત્યારે આ મેળો ભરાય છે. મહેસાણા ખાતે અને બોટાદ ખાતે, ગઢડા ખાતે બંને જગ્યાએ, એટલે ગઢડા અને વિસનગર ખાતે. આ મેળાની વિશેષતાની વાત કરીએ તો ભગવાન સ્વામિનારાયણની પાલખી કાઢવામાં આવે છે અને ભગવાનને જળાશયમાં સ્નાન કરવામાં આવે છે, એટલે જળ ઝીલણી કહેવાય છે આ મેળાને. આ મેળો ધાર્મિક રીતે મહારુદ્ર અને પાલખી યાત્રા માટે જાણીતો છે. આ મેળાની વિશેષતા હતી જળ ઝીલણી એકાદશીના દિવસે આ મેળો ભરાય છે. નેક્સ્ટ વાત કરીએ જડેશ્વર મહાદેવનો મેળો રાજકોટ. તો સ્થળની વાત કરીએ તો રાજકોટ ખાતે, એટલે કે વાંકાનેર પાસે રાજકોટ મોરબી સરહદ છે ત્યાં જડેશ્વર મહાદેવ ખાતે આ મેળો ભરાય છે. સમયની વાત કરીએ તો શ્રાવણ માસના બીજા સોમવારે, એટલે કે શ્રાવણ માસના બીજા સોમવારે આ મેળો ભરાય છે. તેની વિશેષતાની વાત કરીએ, ડુંગરાળ વિસ્તારમાં ભરાતો મેળો છે. શ્રાવણ માસમાં ભોળાનાથના દર્શને હજારો શ્રદ્ધાળુઓ ઉમટે છે. પ્રકૃતિના સાનિધ્યમાં ભરાતો હોવાથી પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર આ જડેશ્વર મહાદેવનો મેળો બની રહે છે. આગળ જોઈએ ઉનાઈ માતાનો મેળો નવસારી ખાતે. ઉનાઈ જે નવસારી જિલ્લામાં આવેલું છે ત્યાં આ ચૈત્રી પૂનમના દિવસે આ મેળો ભરાય છે. વિશેષ જોઈએ આ મેળાની, અહીં ગરમ પાણીના કુંડ આવેલા છે. લોકવાયકા મુજબ ભગવાન શ્રીરામે અહીં શરબતી બાણ મારીને ગરમ પાણીની ધરા પ્રગટાવી હતી એવી લોકવાયકા આ મેળાની છે. દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ માટે આ મેળો આસ્થાનું મોટું કેન્દ્ર છે. નેક્સ્ટ, ભાડભૂતનો મેળો ભરૂચ. ભરૂચનો આ ભાડભૂતનો મેળો જે છે તે નર્મદા નદીના કિનારે ભરાય છે. સ્થળે પણ ભાડભૂત છે, તેથી તેને ભાડભૂતનો મેળો કહેવામાં આવે છે. જિલ્લો ભરૂચ. સમયની વાત કરીએ તો દર અઢાર વર્ષે કુંભ મેળાની જેમ અધિક ભાદરવો માસ હોય ત્યારે આ મેળો ભરાય છે. તો બીજા મેળાઓ કરતાં આ મેળાઓ ખાસ અલગ છે, કેમ કે દર અઢાર વર્ષે આ મેળો ભરાય છે. આ મેળાની વિશેષતા વિશે વાત કરીએ, આ મેળાને ગુજરાતનો કુંભ મેળો કહેવામાં આવે છે. આ મેળો દર વર્ષે નથી ભરાતો, પણ જ્યારે અધિક ભાદરવો માસ આવે ત્યારે જ ભરાય છે, એટલે કે અઢાર દિવસે. પછી નર્મદા સ્નાનનું અહીં અનેરું મહત્ત્વ છે આ મેળાની અંદર. હવે જોઈએ પરીક્ષા માટે ક્વિક રિવિઝન ચાર્ટ. તો તહેવાર સમયની વાત કરીએ, કાર્તિક પૂર્ણિમાની વાત કરીએ તો કયા કયા મેળા ભરાય છે? તો વૌઠા, શામળાજી અને કાત્યોક જે પાટણ સિદ્ધપુર ખાતે ભરાય છે તે મેળો. પછી હોળી ધૂળેટી પર કયો મેળો ભરાય છે? તો એક તો છે આપણે ડાંગ દરબાર, પછી ક્વાટ છોટાઉદેપુર, પછી ચૂલનો મેળો અને ગોળ ગધેડાનો મેળો હોળી ધૂળેટી પર ભરાય છે કે આના પછીના દિવસે ભરાય છે.
મતલબ એકથી પાંચ દિવસની અંદર. પછી શ્રાવણ માસની વાત કરીએ તો ભવનાથનો શિવરાત્રિનો જે મહાવત તેરસ અને જન્માષ્ટમી, આ બંને તહેવાર જે છે શ્રાવણ માસમાં આવતા હોય તે સમયે આ બે મેળા ભરાય છે. અને ભાદરવા માસની વાત વાત કરીએ તો તેની અંદર તરણેતર, અંબાજી અને નકળંગ મહાદેવનો મેળો, આ ત્રણ મેળા ભાદરવા માસની અંદર ભરાય છે. આમ આટલા છે મુખ્ય મેળા છે. આગળ વાત કરીએ બહુચરાજીનો મેળો મહેસાણા. સ્થળની વાત કરીએ બહુચરાજી મહેસાણા જિલ્લો. સમય તો ચૈત્રી પૂનમ સૌથી મોટો મેળો છે, આસો સુદ પૂનમના દિવસે ભરાય છે. એટલે કે બે વાર બહુચરાજીમાં મેળો ભરાય છે, એક ચૈત્રી પૂનમ અને આસો સુદ પૂનમ. વિશેષતાની વાત કરીએ તો બહુચરાજી શક્તિપીઠ હોવાથી અહીં લાખો શ્રદ્ધાળુઓ આવે છે. આ મેળામાં ખાસ કરીને કિન્નરો મોટી સંખ્યામાં ઉમટે છે. ખાસ કરીને કિન્નરો માટેનો મેળો છે, જેઓ બહુચર માતાને પોતાના આરાધ્ય દેવી માને છે. અહીં બાળકોની બાબરી એટલે કે ચૌલ સંસ્કાર જે આપણે કહેવાય છે તે ઉતારવાનું વિશેષ મહત્વ રહેલું છે. આગળ જોઈએ વરાણાનો મેળો પાટણ, ઉત્તર ગુજરાતનો સૌથી મહત્વનો મેળો. સ્થળની વાત કરીએ તો વરાણા ગામ જે છે ત્યાં શંખેશ્વર પાસે આ મેળો ભરાય છે, જિલ્લો પાટણ. અને મહા મહાસુદ આઠમના દિવસે, આમ તો કંઈક પંદર દિવસનો મેળો હોય છે, પણ મહાસુદ આઠમનું મહત્ત્વ વધારે હોવાથી ખાસ એ દિવસે સંખ્યા વધારે હોય છે, શ્રદ્ધાળુઓ વધારે આવે છે. આ મેળો ખોડિયાર માતાના મંદિરે ભરાય છે. ઉત્તર ગુજરાતના રબારી અને ભરવાડ સમાજ માટે આ મેળો આસ્થાનું મોટું કેન્દ્ર છે. આ મેળામાં પશુ પ્રદર્શન અને દેશી રમતોનું આયોજન થાય છે. પછીનો મેળો જોઈએ મચ્છુ માતાનો મેળો મોરબી. આ સ્થળ મોરબી, મચ્છુ નદીના કિનારે મચ્છુ માતાનો મેળો ભરાય છે. સમયની વાત કરીએ તો ભાદરવા સુદ પડવોથી ત્રીજ સુધી આ મેળો ભરાય છે. વિશેષતાની વાત કરીએ તો મોરબીની જીવાદોરી સમાન મચ્છુના મચ્છુ નદીના કાંઠે આ મેળો ભરાય છે. મચ્છુ માતાના પ્રાગટ્ય અને લોકવાયકા સાથે આ મેળો જોડાયેલો છે. અહીંના સ્થાનિક મેળામાં સૌરાષ્ટ્રની લોકકલાના દર્શન થાય છે. આગળનો મેળો જોઈએ ખંભાલજની માતાનો મેળો ખેડા ખાતે આવેલો છે. આ મેળો ભરાય છે ખંભાલજની માતાનો મેળો. સ્થળ છે માંડવા, ખેડા જિલ્લો. સમયની વાત કરીએ તો ચૈત્ર સુદ આઠમ. વિશેષતા, આ મેળો તેના ઐતિહાસિક શસ્ત્ર પૂજન માટે જાણીતો છે. અહીંના આદિવાસીઓ અને ઠાકોર જ્ઞાતિના લોકો પ્રાચીન શસ્ત્રો સાથે મેળામાં ભાગ લે છે. આથી આ મેળાને શસ્ત્ર મેળો તરીકે પણ સ્થાનિક લોકો દ્વારા ઓળખવામાં આવે છે. ખેડા જિલ્લામાં માંડવા ખાતે જે ખંભાલજની માતાનો મેળો ભરાય છે તેની વિશેષતા શસ્ત્ર મેળો તરીકે પણ એનું ઉપનામ આપવામાં આવેલું છે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા.
બીજો મેળો જોઈએ શિવરાત્રિનો મેળો સોમનાથ. જુનાગઢ સિવાય સોમનાથ ખાતે પણ શિવરાત્રિનો મેળો ભરાય છે. સોમનાથ મંદિરની જગ્યાએ એના પ્રાંગણમાં મહાશિવરાત્રિ મહાવદ તેરસના દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે ભવ્ય મેળો અને પાલખી યાત્રા નીકળે છે. ત્રિવેણી સંગમ જે છે ત્યાં હરિણ હિરણ, કપિલા અને સરસ્વતી આ ત્રણ નદીઓનું જે સંગમ થાય છે ત્યાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. ગીર સોમનાથ જિલ્લાના સાંસ્કૃતિક વારસાને માણવા માટે આ શ્રેષ્ઠ સમય પણ છે. પરીક્ષાલક્ષી ખાસ નોંધ, આપણે આગળ વાત કરીએ એમ ફરી વાર રિવિઝન કરી લઈએ. ગુજરાતમાં મેળાની સંખ્યા સૌથી વધારે સુરત એકસો ને ઓગણસાઠ, એકસો ચુમ્માલીસ અમદાવાદ અને ત્રીજા નંબરે ખેડા આવે છે સો મેળા સાથે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો. Thank you.